જોડીયા ગામની મુલાકાત લેતા કૃષિમંત્રી રાઘવજી પટેલ તથા ધર્મશી ચનિયારા તથા રસિક ભંડેરી વગેરેનું જોડિયા નાનાવાસ જમાત દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ જોડિયાની રેફરલ હોસ્પિટલના પટાંગણમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું અને ત્યારબાદ જીએન ફાર્મ ખાતે મીટિંગ રાખવામાં આવેલ હતી ને લોકોના પ્રશ્નો સાંભળેલ હતા. અને આ કાર્યક્રમમાં જામનગર જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ધર્મશી ચનિયારા, રસિક ભંડેરી, જેઠાલાલ અઘેરા, ચિરાગ વાંક, પુનિત ભટ્ટ, ભરતભાઈ વગેરે કાર્યકર્તા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પરેશ ઉનાડકડ.
સૌ આગેવાનો અને સૌ પાર્ટીના સમિત કાર્યકરો, આજે જોડિયા ગામની મુલાકાતે હું આવ્યો છું. પહેલાં તો લોકસભાની ચૂંટણીમાં અમારી ધારણા કરતાં પણ વધુ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં તમે મતદાન કરાવ્યું અને પરિણામ બહુ સારું લઈ આવ્યા, એના માટે સૌને હું અભિનંદન આપું છું અને સાથોસાથ આભાર પણ માનું છું, કારણ કે હું તો આવી નહોતો શક્યો, પણ કાર્યકરો પોતપોતાની ભૂમિકા બરોબર ભજવી અને બહુ સારું કહી શકાય એવું બે જિલ્લા પંચાયત સીટમાંથી જોડિયામાંથી રિઝલ્ટ આપણને મળ્યું. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં ત્રીજી વખત સત્તા ઉપર આવી છે, ત્યારે આપણી જવાબદારી વધી જાય. અને બીજું કે હમણાં ટૂંક સમયમાં કેટલાય સમય થયા પંચાયતોની ચૂંટણીઓ સ્થગિત હતી, એ લગભગ ટૂંક સમયમાં થવાની છે. એકાદી તાલુકા પંચાયત સીટની પણ પેટા ચૂંટણી છે. એટલે આપણે જોડિયાના નગરજનો કાયમ માટે ફરિયાદો કરી છે આપણા લોકલ પ્રશ્નો માટે, પણ સ્થાનિક આપણી જે વ્યવસ્થા તંત્ર ગ્રામ પંચાયત સારા નિષ્ઠાવાન કાર્યકરો સત્તાનું સુકાન સંભાળે તો મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જાય. એટલે એક તો ગ્રામ પંચાયત ચૂંટણી માટે અત્યારથી તૈયારી કરજો, તાલુકા પંચાયતની બેઠકની પણ ચૂંટણી આવવાની છે એની પણ તૈયારી કરજો, કારણ કે સરકાર કોઈ પણ કામ સીધું ગામમાં નથી કરતી, વાયા ગ્રામ પંચાયત થાય છે. એટલે જો સારા પંચાયતના સુકાની હોય તો સરકાર જે વિકાસના કામો માટે પૈસા આપે એનો સદુપયોગ થાય અને આપણો ગામને ફાયદો થાય. અહીંયા એક મોટો પ્રશ્ન એસટીનો હતો, એની જમીનનો પ્રશ્ન નિકાલ થઈ ગયો છે. હવે બસ સ્ટેશન બનાવવા માટે નાણાકીય ફાળવણી માટે હું સરકારમાં લાગ્યો છું. ટૂંક સમયમાં એની મંજૂરી મળી જશે એવી મને આશા છે, કારણ કે આવડો મોટો તાલુકો અને તાલુકા મથકે એક સારું બસ સ્ટેશન જોઈએ. જમીનનો પ્રશ્ન હલ થઈ ગયો, એટલે હવે માર્ગ વાહન વ્યવહાર ખાતું બસ સ્ટેશન મંજૂર કરે સારું ને અદ્યતન, એના માટે હું પ્રયત્ન કરી રહ્યો છું. મેં મુખ્યમંત્રીશ્રીને કીધું છે ખાતમુહૂર્ત પણ તમારે કરવા આવવાનું છે. પણ દરમિયાનમાં મેં કીધું ગ્રામ પંચાયત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ આપણા માટે બહુ અગત્યની, કારણ કે લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપે બહુ સારું પરિણામ હાંસલ કર્યું. એવા સંજોગોમાં ગામડામાં સરપંચો આપણા તરફેણના હોય, આપણા વિચારના હોય તો આપણે વધુ સારું કામ કરી શકીએ. એના માટેથી કયા કયા ગામમાં ચૂંટણી આવવાની તમારી પાસે હશે.